ધાંગધ્રા શહેરમાં યુવાનના હાથમાં નાજી બોમ્બ ફૂટતા ગંભીર ઇજા, દિવાળીની મોજમાં બેદરકારી બની ભયાનક. દિવાળીના તહેવારમાં આનંદની વચ્ચે એક દુઃખદ બનાવ ધાંગધ્રા શહેરના મફતિયાપરા વિસ્તારમાં બનવા પામ્યો હતો. શિખર સ્કૂલની પાછળ રહેતા એક યુવાનના હાથમાં નાજી બોમ્બ ફૂટતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યો. મળતી માહિતી મુજબ, યુવાને દિવાળીના ફટાકડા ફોડતા સમયે પૂરતી સાવચેતી ન રાખતા નાજી બોમ્બ અચાનક હાથમાં જ ફાટી ગયો. ઘટનાના તુરંત જ બાદ સ્થાનિક લોકોએ ઇજાગ્રસ્ત યુવાનને ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખસેડ્યો, જ્યાંથી તબીબોએ તેની હાલત ગંભીર જણાતા વધુ સારવાર માટે 108 એમ્બ્યુલન્સ મારફતે સુરેન્દ્રનગરની હોસ્પિટલ ખાતે રિફર કર્યો. આ બનાવે શહેરમાં ચકચાર મચાવી દીધી છે. દિવાળીના પર્વ દરમિયાન ફટાકડા સાથે બાળકો અને યુવાનો ઉત્સાહપૂર્વક રમતા હોય છે, પરંતુ બેદરકારી જાનલેવા સાબિત થઈ શકે છે. આ સંદર્ભે તબીબી તજજ્ઞો અને પોલીસ તંત્ર દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે ફટાકડા ફોડતી વખતે પૂરતી સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. ખાસ કરી નાજી બોમ્બ જેવા જોખમી ફટાકડાઓ બાળકોના હાથમાં ન આપવા જોઈએ. આવા બનાવ ફરી ન બને તે માટે જાગૃતિ ફેલાવવી અને સલામતીના નિયમનું પાલન કરવું દરેક પરિવારની જવાબદારી છે. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.